આવી પૂજારીની વેકેન્સી હતી એટલે બધા પૂજારીઓ જે જે કર્મકાંડ ભણેલા ભાઈઓ છોકરાઓ હતા એ બધા પોતે આમ નવા નવા ખેસ ને નવી નવી ધોતી ને કુર્તા ને અંગરખું બાંધી બાંધીને અને આમ પાઘડી પહેરીને, કોઈ ટોપી પહેરીને પોતાની પ્રમાણે ત્યાં વેકેન્સી હતી ત્યાં ઇન્ટરવ્યૂ આપવા માટે ગયા પૂજારીનું. ઘણા ઘણા છોકરા એવા પણ હતા જે ગ્રેજ્યુએશન પછી પાઠશાળામાં ભણ્યા હતા અને એ પાઠશાળામાં ભણીને બહુ જ્ઞાની હતા. ઘણા એવા હતા કે ડબલ ગ્રેજ્યુએટ હતા અને જ્ઞાની હતા, અને એવા એવા વ્યક્તિઓ ત્યાં પૂજારીની વેકેન્સીમાં ઇન્ટરવ્યૂ આપવા ગયા. ટ્રસ્ટીઓએ ઇન્ટરવ્યૂ લીધા અને પછી એમને કીધું કે અમે તમને બહાર બેસો, થોડી વાર પછી તમને જવાબ આપીએ છીએ, અડધો કલાક કલાક પછી. બન્યું એવું કે ઇન્ટરવ્યૂનો સમય હતો બપોરના બેથી ચારનો, અને લગભગ સાડા ત્રણે એક સામાન્ય ઘરનો દીકરો, સામાન્ય ધોતી પહેરેલી, નવી ધોતી એની પાસે હતી જ નહીં, સામાન્ય કુર્તો પાયજામો ધોતી પહેરીને નીકળ્યો હતો અને આ પૂજારીનું ઇન્ટરવ્યૂ આપવા માટે નીચેથી શરૂઆત થઈ અને પગથિયા ચડવા માંડ્યો અને વિચાર કર્યો કે આજે જો આ મને નોકરી મળી જાય ને તો મારું જીવન બની જાય, ધીરે ધીરે કરતાં આમાં હું આગળ વધીશ અને મારું ઘર બનાવીશ. આમ એણે વિચાર કરીને ત્યાં પગથિયા ચડવાની શરૂઆત કરી. પગથિયા ચડતા ચડતા છે ને એને નજર આવી અમુક વસ્તુઓ અને એ પ્રમાણે સુધાર કરતો આગળ ઉપર વધ્યો. પગથિયા ચડીને એ બસો ત્રણસો પગથિયા ચડીને એ છોકરો ઉપર ગયો, ઇન્ટરવ્યૂ આપ્યું. ઇન્ટરવ્યૂમાં પૂછવામાં આવ્યું કે ભાઈ તમારું ક્વોલિફિકેશન શું છે? હવે તો દરેક જગ્યાએ અનુભવને ક્વોલિફિકેશન માંગે છે. હા, તમારી આવડત પછી જોવામાં આવે છે, પહેલાં અનુભવ જોવે છે. તમે કેટલા વર્ષ નોકરી કરી છે આવી, આ પહેલાં કઈ જગ્યાએ કરી છે, હા, તમારી પાસે સર્ટિફિકેટના કાગળિયા કેટલા છે એ જોવામાં આવે છે. પેલા છોકરાએ કીધું કે હું દસ પાસ છું, હું વધારે ભણી નથી શક્યો કારણ કે મારા બાપુજી દસમામાં આવ્યો અને મારા બાપુજી ગુજરી ગયા એટલે મારે કામે લાગવું પડ્યું. પૂજા પાઠ અને કર્મકાંડ કરાવતો નાના નાના અને મારા ઘરને મારી માતાને હું મદદ કરતો હતો અને આમ મારું અને મારી માતાનું ગુજરાન ચાલતું હતું. એટલે પેલા લોકોએ કીધું તમને ખબર છે અહીંયા ડબલ ગ્રેજ્યુએટ છોકરાઓ પણ પૂજારીઓ પણ પૂજા માટે અહીંયા ઇન્ટરવ્યૂ આપવા આવ્યા છે. ત્યારે પેલા દીકરાએ કીધું કંઈ વાંધો નહીં, આપને યોગ્ય લાગે તો મને કહેજો, હું બહાર બેઠો છું. અડધો કલાક થયો અને ટ્રસ્ટીઓએ બધાને સામે બોલાવ્યા, ઓફિસમાં બેસાડ્યા અને કીધું અમે આ દસ ધોરણ પાસ છે ને એ છોકરાને પૂજારી તરીકે નક્કી કર્યો છે. ટ્રસ્ટીઓએ શું કીધું, અમે આજે દસ ધોરણ પાસ છે ને, તમે ભલે બધા એમએડ બીએડ કે ડબલ ગ્રેજ્યુએટ હોવ ને સાથે સંસ્કૃત પાઠશાળામાં કર્મકાંડ શીખ્યા હોવ, વર્ષોનો કોઈ મંદિરનો અનુભવ હોય, કોઈ પાઠશાળાનો અનુભવ હોય, કોઈ આશ્રમનો તમને અનુભવ હોય, પણ આ જે દીકરો આવ્યો છે ને એને કોઈ અનુભવ નથી, પણ અમે એ દીકરાને દસમા ધોરણ પાસ છે ને એને અમે પૂજારી તરીકે નક્કી કર્યો છે.
એટલે પેલા બધા જે ડબલ ગ્રેજ્યુએટને આમ નવા કુર્તા પહેરીને આવ્યા હતા ને, એમને આમ જરાક ખભા ઊંચા થઈ ગયા અને મોઢું વાંકું થઈ ગયું. એટલે એ લોકોએ એક વાત કરી, બધાએ અંદર અંદર ચર્ચા કરીને પછી એક વાત નક્કી કરીને પછી સવાલ પૂછવા માટે કીધું, અમારે એક સવાલ પૂછવો છે ટ્રસ્ટીગણને, જે અમારા ઇન્ટરવ્યૂ લેતા હતા એમને, અમે જો તમે યોગ્ય લાગે તો અમે એક સવાલ પૂછીએ. પેલા લોકોએ કીધું કે કંઈ વાંધો નહીં, તમે સવાલ પૂછી શકો છો. ત્યારે પેલા છોકરાઓએ કીધું કે તમે કઈ રીતે આ છોકરાને પૂજારી તરીકે પાસ કર્યો, જ્યારે કે અમારી પાસે વર્ષોનો મંદિરોની પૂજાનો અનુભવ છે, આની પાસે કોઈ અનુભવ નથી. અમે સંસ્કૃતમાં બીએ કરેલું છે, આણે દસમું ધોરણ પાસ કરેલું છે, એનાથી આગળ એની પાસે અનુભવ નથી કે કંઈ વિદ્યા નથી, સર્ટિફિકેટ નથી એની પાસે, શું કરશો? આગળ જતાં મંદિરમાં જે પણ જરૂરી વસ્તુ છે અમારી પાસે છે, જે તમે લખી હતી ઇન્ટરવ્યૂ માટેની લાયકાતો એ બધી અમારી પાસે છે, અમારામાંથી કોઈ એકને તમે પસંદ કરતો હોય તો સારું પડતે, પણ તમે આ દસમા ધોરણને પાસ કરી રહ્યા છો ઇન્ટરવ્યૂમાં તો એનું કારણ અમને બતાવો. ત્યારે બધા ટ્રસ્ટીઓએ એક સાથે કીધું કે એની એક લાયકાત છે અને એ લાયકાત તમને અમે જ્યાં સીસીટીવી કેમેરા મૂક્યા હતા ને એ વિડીયો બતાવીએ અમે તમને, અમે નહીં બોલીએ, એનું કામ બોલશે. સીસીટીવી કેમેરામાંથી એ વિડીયો પ્લે કરવામાં આવ્યો અને ત્યાં બધાને બેસાડીને બતાવવામાં આવ્યો ને જે જે ડબલ ગ્રેજ્યુએશન ને જે પાઠ કર્મકાંડી ભણેલા હતા ને એ દીકરાઓને કીધું કે તમને યોગ્ય લાગશે ને આ વિડીયો જોયા પછી કે આ દસમા ધોરણનો દીકરો જ લાયકાત ધરાવે છે પૂજારી તરીકેની, તો જ પછી અમે એને લઈશું, જો તમે કહેશો તો, નહીંતર અમે ફરીથી કોઈ ઇન્ટરવ્યૂ લેશું. બધાને બેસાડીને એ વિડીયો બતાવવામાં આવ્યો અને પછી કીધું કે તમારા હૃદય પર હાથ મૂકો અને કહો કે અમે જે નિર્ણય લીધો છે તે સાચો છે કે ખોટો છે. ત્યારે દરેક વ્યક્તિએ સામે બેઠેલા એવું કીધું કે ના, તમે જે આ દીકરાને લીધો છે ને પૂજારી તરીકે પાસ કર્યો છે ને એ ખરેખર યોગ્ય છે, એ લાયકાત ધરાવે છે અને અમારા કરતાં ઘણી બમણી લાયકાત ધરાવે છે, તમે એને પૂજારી તરીકે લઈ શકો છો. શું બતાવ્યું હશે વિડીયોમાં? વિડીયોમાં એ બતાવ્યું હતું કે દીકરો જ્યારે પહેલા પગથિયેથી ચડતો ચડતો ઉપર આવ્યો ને, રસ્તે પૂજા જે મંદિરે દર્શન કરવા દર્શનાર્થીઓ આવતા હતા ને, આપણા ભારતીયોને આ આદત છે હા કે કુરકુરે ખાઈને પેકેટ ફેંકી દેવાનું, બિસ્કિટ ખાઈને ફેંકવાનું, પાણી પીને બોટલ ફેંકવાની, અને આમ તો ઘણી ઘણી વસ્તુઓ નીચે રસ્તામાં બધી કચરો પડ્યો હતો. અને આ છોકરો જ્યારે આવ્યો ને ત્યારે એક થેલો લઈને ખાલી આવેલો હતો ને, એણે એ થેલામાં બધા જ કચરાને ભર્યો અને જઈને પછી એક કચરાપેટી હતી ને ત્યાં ખાલી કરી આવ્યો, પછી હાથ પગ ધોયા અને પછી એ ઇન્ટરવ્યૂ માટે આવ્યો હતો.
એણે એમ ન વિચાર્યું કે મારા કપડાં ખરાબ થશે, એણે એમ ન વિચાર્યું કે મારું આ કામ નથી, મારે આ કામ ના કરાય, હું પૂજારીનું ઇન્ટરવ્યૂ આપવા આવ્યો છું તો મારે પૂજારીનું જ કામ કરવાનું, આવું એણે ના વિચાર્યું. અને એના માટે એને પૂજારી તરીકે મંદિરમાં સારા પગારની નોકરી મળી. કહેવાનો આટલો જ અર્થ છે કે જીવનમાં આપણે બધા જ આજે ગાંઠ મારીએ કે જ્યાં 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 આપણું કામ હોય ને ત્યાં વફાદારીથી કામ કરતા શીખી જઈએ. હા, ભારત દેશને વફાદાર કર્મચારીઓની જરૂર છે.